નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ગરવી ગુજરાતમાં. મિત્રો, દર વખતે આપણે નવા નવા વિષય સાથે સતત મળતા રહેલા છીએ. પાક હોય, પાકના બજાર ભાવ હોય કે હવામાનને લગતી અપડેટ સતત આપણે આપતા રહેલા છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે જાણીતા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલની આગાહીની વાત કરવી છે. તારીખ ત્રેવીસથી ત્રીસ જૂન સુધીની જે આગાહી અશોક પટેલ કરી છે એના વિશે આ વિડીયોમાં આપણે વાત કરવી છે. ગરમી બફા બફારાથી લોકો ત્રસ્ત બની ગયા છે, ત્યારે આવતા સપ્તાહમાં મેઘરાજા જમાવટ કરે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. મિત્રો, અશોક પટેલનું કહેવાનું એવું છે કે એકથી વધુ વરસાદના રાઉન્ડ આવે એવી સંભાવનાઓ દેખાય છે. ત્રીસ જૂન સુધીમાં, એટલે કે આવતા રવિવાર સુધીમાં અમુક દિવસે અલગ અલગ વિસ્તારોમાં ઝાપટાથી લઈ હળવા મધ્યમ ભારે તો આઇસોલેટેડ વિસ્તારોમાં વધુ ભારે વરસાદ થઈ શકે તેમ વેધર એનાલિસ્ટ શ્રી અશોકભાઈ પટેલે અકિલા સાથેની વાતચીતમાં જણાવ્યું છે. તેઓએ જણાવેલ કે હાલ વરસાદ થવાના પરિબળો અને સ્થિતિ જોઈએ તો ઓડિશા અને પૂર્વ બંગાળની ખાડી આસપાસ અલગ અલગ યુએસી બનેલા છે. આગાહી સમયમાં એમપી, મહારાષ્ટ્ર અને આસપાસના વિસ્તારોમાં બહોળું સર્ક્યુલેશન થશે, જે ગુજરાત રાજ્ય સુધી લંબાશે. અરબી સમુદ્રમાં યુએસી થશે અને તેનો ટફ ગુજરાત રાજ્ય પર પાસ થશે. યુએસી મુખ્ય લેવલ આઠસો પચાસ એચપી અને સાતસો એચપીએ ક્યારેક ઈસ્ટ વેસ્ટ સીઆર ઝોન પણ થશે. મુંબઈ લેવલ પર સક્રિય થશે. સાતસો એચપીએ ભારતના પશ્ચિમ કિનારા પર ઓફશોર ટ્રફ સક્રિય થશે. એના લીધે ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદના સંજોગો ઉજળા થયા છે. વેધર એનાલિસ્ટ શ્રી અશોકભાઈ પટેલે સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છ માટે તારીખ ત્રેવીસથી ત્રીસ જૂન ચોવીસ સુધીની આગાહી કરતા જણાવેલ કે આગાહી સમયમાં સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છમાં સારા વરસાદના રાઉન્ડની શક્યતાઓ છે. ઘણા વિસ્તારોમાં એકથી વધુ રાઉન્ડ વરસાદની શક્યતા છે. અમુક દિવસ ઝાપટા, હળવો મધ્યમ વરસાદ અને આઇસોલેટેડ વિસ્તારમાં ભારે વરસાદની શક્યતાઓ ગણવી. આગાહીના અમુક દિવસોમાં ઝાપટા, હળવો મધ્યમ ભારે વરસાદ અને આઇસોલેટેડ વિસ્તારમાં વધુ ભારે વરસાદની શક્યતાઓ છે. આગાહી સમયમાં દરરોજ અમુક ટાઈમ પવનનું જોર વધુ રહેવાની પણ શક્યતા દર્શાવે છે. વેધર એનાલિસ્ટ શ્રી અશોકભાઈ પટેલે જણાવેલ કે જૂન મહિનામાં બાવીસ છ ચોવીસ સુધીમાં ગુજરાત રાજ્યના એકસો ઓગણસિત્તેર તાલુકામાં વરસાદ થયેલ છે, જેમાંથી એકસો બેતાલીસ તાલુકામાં એક મીમીથી પચાસ મીમી વરસાદ, બાવીસ તાલુકામાં એકાવન મિલીમીટરથી એકસો પચીસ મિલીમીટર અને પાંચ તાલુકામાં એકસો પચીસ મિલીમીટરથી વધુ વરસાદ નોંધાયેલ છે. સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છમાં બાવીસ જૂન બે હજાર ચોવીસ સુધીની વરસાદની પરિસ્થિતિ જોઈએ તો કચ્છમાં પાંચ મિલીમીટર સરેરાશ વરસાદ, સૌરાષ્ટ્રમાં વીસ મિલીમીટર સરેરાશ વરસાદ, જેમાં મુખ્ય વરસાદના જિલ્લા દેવભૂમિ દ્વારકા છવ્વીસ મિલીમીટર, પોરબંદર ઓગણચાલીસ મિલીમીટર, અમરેલી પાંત્રીસ અને ભાવનગર ચોત્રીસ મિલીમીટર. નોર્થ ગુજરાતમાં સરેરાશ ત્રણ મિલીમીટર વરસાદ નોંધાયો છે, જે દક્ષિણ ગુજરાત ગુજરાતમાં સરેરાશ પિસ્તાલીસ મિલીમીટર, જેમાં મુખ્ય વરસાદના જિલ્લા વલસાડ એકસો ચૌદ મિલીમીટર, નવસારી પાસઠ મિલીમીટર મિલીમીટર અને તાપીમાં એકતાલીસ મિલીમીટર વરસાદ નોંધાયો છે. તો મિત્રો, આ હતી અશોકભાઈ પટેલ દ્વારા આપવામાં આવેલી આગાહી અને આવતા દિવસોમાં એ પ્રમાણે વરસાદની આપણે આશા રાખવી. તો આ વિડીયોમાં તમારા અભિપ્રાયો મને કોમેન્ટ દ્વારા જણાવજો અને શક્ય એટલો શેર કરજો. ધન્યવાદ.